માનવ જીવન પ્રાપ્ત થયા પછી આપણને સૌને જે દિવસે જવાનું છે એનો સતત ભય અને ડર રહેતો હોય છે. પણ આપણે એક ભાડાના મકાનમાં અવશ્ય છીએ, એટલે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એક દિવસ જવાનું એ નિશ્ચિત છે અને તેથી જ એમના ડરમાંથી, એમના ભયમાંથી આપણને મુક્તિ મળે એવું સાહિત્ય, એવું માર્ગદર્શન અને એવા ધર્મગ્રંથો એટલે શ્રીમદ્ ભાગવત, કે જે આપણને મૃત્યુના ડરમાંથી મુક્તિ અપાવે અને એનો ભયથી મુક્ત કરાવે એવા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ભાનુ અને મિત્ર સપ્તમીના આજના દિવસે પૂજ્ય માતુશ્રી અખંડ સૌભાગ્યવતી તખતબેન ડાયાભાઈ ચૌધરી તથા પૂજ્ય પિતાશ્રી ડાયાભાઈ હરિભાઈ ચૌધરીની પ્રેરણાથી પિતૃ હરિભાઈ નરસિંહભાઈ ચૌધરીના પુણ્યાર્થે તથા પરિવારના કલ્યાણાર્થે આયોજિત થયેલ સૌને નિમંત્રિત કરનાર ડાયાભાઈ હરિભાઈ ચૌધરી, ભીખાભાઈ હરિભાઈ ચૌધરી, બેચરભાઈ હરિભાઈ ચૌધરી, બાબુભાઈ હરિભાઈ ચૌધરી પરિવાર તેમજ કનુભાઈ ડાયાભાઈ ચૌધરી, ડિરેક્ટર શ્રી દૂધસાગર ડેરી મહેસાણા વતી અહીં પ્રત્યક્ષપણે પધારેલા સૌનું લક્ષ્ય ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના માધ્યમથી આ રસ અમૃતનું પાન કરતા સૌનું સ્વાગત. સપ્તમ દિવસના આ વિશ્રામ સત્રે છઠ્ઠા દિવસના એ દિવ્ય વિવાહ પ્રસંગની કેટલીક યાદીરૂપ ઝલકો આપણે સૌ નિહાળી લઈએ અને એ સંપન્ન થઈ પૂજ્ય દાદાના મુખેથી ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ્ ભાગવત, આવા ભવસાગર પાર ઉતારનારા આ ગ્રંથના ગુણગાનની ગાથા આપણે સૌ ગ્રહણ કરીશું. વિશ્રામ સત્રે આપ સૌને ફરી યાદી સાથે નિમંત્રણ પાઠવી દઉં કે આગામી તારીખે એક ત્રણ બે હજાર પચીસના અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી સોળ કિલોમીટર દૂર ઓગણચાલીસ વીઘા જેટલા વિશાળ પાવન પરિસરમાં નિર્માણાધીન થઈ રહેલ તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રતિષ્ઠિત થયેલ પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવના પ્રથમ પાટોત્સવ અને સાંજે બાપ વગરની એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવમાં આપ સૌને પધારવા વિનંતી અને નિમંત્રણ સાથે આવો સપ્તમ દિવસના આ વિશ્રામ સત્રે ભવસાગર પાર ઉતારનારા માર્ગદર્શિત કરતા આ ગ્રંથની આપણને સૌને વાણી પ્રવાહિતા પીરસવા યુવા ભાગવતાચાર્ય પૂ.જીજ્ઞેશદાદા રાધે રાધેના શ્રી ચરણોમાં વિનંતી અને પ્રાર્થના સાથે સૌને ઈષ્ટદેવ શ્રી સેટલાવીર દાદાની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.